ને તોય ગતિ મળી જાય. કોઈ વસ્તુ, આ તમને સાચી ઠોકીને કહું, આ અગ્નિ પેટાવી ગયો તો એ અગ્નિની બાજુમાં તમે બેસી જાઓ તો એ જ્યાં સુધી અગ્નિની નજીક હોવ ત્યાં સુધી ઠંડી તમારી પાસે ન આવી શકે. એમ આવા સાધુડાની બાજુમાં બેસી જાઓ ને તો કળિયુગ ન આવે કે તમારી પાસે નરું સત છે ભલામણ. અને તમને એક બીજી વાત કહું, પણ હા, ઓળખતા થઈ જાય, વાત પૂરી થઈ જાય, તમારા નામથી ઓળખતા થઈ જાય બસ. દાખલા તરીકે આપણો કોઈ મોટો ઉદ્યોગપતિ માણસ, આ દુનિયાની મોંઘામાં મોંઘી ગાડી કઈ કહેવાય? હેલો, હોટ કેટલાને આવે? 126 કરોડ. ઊભો થઈને કે અહીંયા કઈ કંપનીની? લેમ્બોર્ગિની. ઓકે, ક્યાં કન્ટ્રીની? મેન્યુફેક્ચર you જર્મનીમાં. ઓકે, તાળીઓથી વધાવો. સત્સંગ આવું જ્ઞાન પેદા કરાવે અને આ જ્ઞાનની જરૂર છે. જે માણસમાં આવી ખોજની જ્ઞાનની જરૂર ન હોય એને મૂંઢ કહેવામાં આવે. અને મૂંઢતા કોણ ભગાડે? તમારો સદગુરુ. સદગુરુ શું આપે? તા કે સત્સંગ. સત્સંગથી શું લાભ થાય? તમારી અંદર જ્ઞાન પ્રગટ થાય, ક્યાંક જાણવાની ભૂખ લાગે. આ કેવલ કાંઈ હાથમાં કડતાલ લઈને ધૂન કે માળા વિશે જ નથી સાહેબ, આવા જ્ઞાન પેદા કરાવે. 100 ને કેટલા કરોડની કીધી પેલા? 26. 126 કરોડની ગાડી. હાલો, એનો માલિક તમને ઓળખતો હોય દાખલા તરીકે, અને તમે જર્મની રોડ ઉપર જ ઊભા છો, જર્મનના, તમારી પાસે ગાડી નથી, લુખે જ છીએ આપણે, પણ એ માણસ ઓળખે છે નામથી કે આ માયો આયર, XYZ કોઈ પણ. અને એ ગાડી લઈને માણસ નીકળે ને તમે રોડ ઉપર ઊભા હોવ અને તમને એ ગાડી ઊભી રાખે ને કે તમારે આવવું છે, આપણે કે હા, અને આપણને બેસાડી દે. એની સ્પીડ શું છે? હાઈ સ્પીડ 340 માઇલની સ્પીડ છે. માઇલ કિલોમીટર, ઓકે, 340 કિલોમીટરની એની સ્પીડ છે. પણ માની લો 200ની સ્પીડમાં એ જાય છે, પૂરેપૂરી સ્પીડમાં આપણે નથી હકારવી, બરાબર ને પેલા? નકામો આપણે એ ગાડીનું એક્સિડન્ટ થાય સારું ન લાગે, અને આપણી વખતે એર બેગ ન ખુલે પાછી.
પણ માની લ્યો કે 10 કરોડની રોલ્સ રોય હોય અહીંની, ઇન્ડિયામાં 10 કરોડથી વધારેની ગાડી કોઈ હજુ સુધી લાવ્યો નથી રોલ્સ રોય, બરાબર? પણ એ નીકળ્યો કોઈ અને એને તમને સાથે બેસાડી લીધા અને એક્સપ્રેસ હાઈવે ઉપર ગાડી ચડી અને 200ની સ્પીડમાં એ ગાડી જાય છે. રોકાણ એનું, પૈસા એના, ડ્રાઈવર એનો, ગાડી એની, પેટ્રોલ એનું, ટાયર એના. આપણે મફતમાં ભેગા બેઠા થઈ તો આપણું કાંઈ નથી રોકાણ, તો એને 200ની સ્પીડ મળે છે ને આપણને 150ની મળે છે. હે, એ 200ની સ્પીડમાં જ હારો લેરખા કરતા જતા હોય સાહેબ, હારાની નજીક વયા જાઓ ને તો રોકાણની જરૂર નથી, એમણામ લેર મળે એમ છે મારા વાલા. અરે મોટા માણા ભેગા ભટકાવ ને તોય આબરૂ વધી જાય. મોટા માણા હારે ભટકાવ ને ખાલી તોય આબરૂ વધે. આ ભેહું રોડ ઉપર સ્વામીજી ભટકાય ભટક, ખટારા હારે ભટકાય ભટકાય મરી ગયું, કોઈ દી સાપે ન સડ્યું. એને તળાજાથી લઈને તમે ઠેઠ તેલુંગી સુધી વ્યા જાઓ, પણ ખાલી સુરતના રનવે ઉપર ભેહું સડી ગયું અને પ્લેન હારે ભટકાણ્યું તો હેલિકોપ્ટર ગોતવા આવ્યા, જુઓ તો ખરા. અને ઇન્ટરનેશનલ ન્યૂઝ બન્યા, दो भैंस मिली है, तीसरी मिल नहीं रही है, 2 दिन से हेलीकॉप्टर ढूंढ रहा है, देखेंगे कैसे टकराया स्पाइस जेट के साथ भैंस। એક ધારું 3 દિવસ ભેંસ ભેંસ જ. જે ન્યૂઝ ચાલુ કરો, રનવે પર આ ગઈ ભેંસ, પાયલોટ કી કરામત, किसी को आंस नहीं आने दिया, कैसे आई भैंस।